અમદાવાદમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની પધરામણી થઈ છે. શહેરના વૈષ્ણોદેવી, ગોતા, SG હાઇવે, બોડકદેવ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. આકાશમાં કાળા ડિબાંગ વાદળોને કારણે વાદળછાયું વાતાવરણ છવાયું. જોકે છેલ્લા 2થી 3 દિવસથી અસહ્ય બફારો વધ્યો હતો. અસહ્ય બફારા વચ્ચે વરસાદથી શહેરીજનોએ રાહતનો શ્વાસ લીધો છે. Ahmedabad શહેરના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. અહીંયા એટલો અંધારપટ છવાયો છે કે દિવસે પણ વાહનોની હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી છે. Ahmedabad શહેરમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારો વૈષ્ણોદેવી, ગોતા, SG હાઇવે, બોડકદેવ સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. આકાશમાં કાળા ડિબાંગ વાદળોને કારણે વાદળછાયું વાતાવરણ છવાયું છે. જોકે છેલ્લા 2થી 3 દિવસથી અસહ્ય બફારો વધ્યો હતો. અમારા સંવાદદાતા દર્શન લાઈવ જોડાયા છે વધુ વિગતો સાથે. દર્શન, જણાવશો કે અત્યારે હાલ કયા વિસ્તારોમાં છો આપ અને કેવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ત્યાં?
બરાબર. હાજી હીરા, હાલ હું ચાણક્યપુરી વિસ્તાર કહેવાય છે ત્યાં છું અને ત્યાંના દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. સાથે લોકો સાથે પણ વાત કરીશું કે વરસાદી માહોલમાં તેઓનો અનુભવ કેવો છે. આપ શું કહેશો, લાંબા વિરામ બાદ ફરી વરસાદ પડ્યો છે, કેવો માહોલ?
માહોલ તો બહુ ખતરનાક છે. આ પાણી અભિયાન એક્ટિવા બંધ થતા થતા રહી ગઈ, તો સ્વિગી ચાલુ કર્યું છે એટલે એ ચલાવું છું.
અચ્છા, તો આ તમે અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા છો, તો કયા કયા વિસ્તારમાં પાણી ભરાય?
વંદે માતરમ વિસ્તારમાં બી પાણી તો ભરાયેલું છે, વંદે માતરમ ફાટક બાજુ બી, અહીંયા બી બહુ બધું પાણી ભરાયેલું છે. હા, તકલીફ તો પડે જ નહીં યાર, વરસાદ આટલો બધો પડે તો
તકલીફ પડે છે એટલે કામ હવે તમારું બંધ થઈ જશે.
કામ બંધ થઈ જશે એ વાત.
એટલે કામ બંધ થઈ જશે, તકલીફ છે. અહીંયા જે સ્થાનિક જે છે તેઓને પણ અહીંયા હાલાકી પડી રહી છે, કારણ કે આજકાલની આ સમસ્યા નથી, જૂની સમસ્યા. કાકા, તમે અહીંયા જ રહો છો?
હું અહીંયા જ રહું છું, કુમુદનગર સોસાયટી.
અચ્છા, આ
31 વર્ષથી આ જ પરિસ્થિતિ છે. 31 વર્ષથી આ જ પરિસ્થિતિ, કોઈ જ ફેર નથી પડ્યો.
31 વર્ષ કેટલું પાણી ભરાય?
આ પેલા તો આટલું આટલું આવતું હતું, આટલું તો કમ્પ્લીટ થઈ જાય આખું. એ પેલા તો આ ખેતરો હતા ને એટલે વાંધો નતો આવતો. હવે બધું પેક થઈ ગયું એટલે પાણી જવાનો કોઈ આરો જ નથી. આ
કોર્પોરેશનમાં ફરિયાદ કરો છો તમે?
કરીએ છે પણ કોઈ અર્થ વગરનું છે.
અર્થ વગરનું.
હા,
એટલે કોર્પોરેશનમાં ફરિયાદ કરે છે પણ અર્થ વગરનું છે. અને આ દ્રશ્યો, લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું.
પરિસ્થિતિ આ જ પરિસ્થિતિ.
અચ્છા, આ એક જ વિસ્તારની છે કે આજુબાજુમાં?
આ જો આ સામે આ છે સુધી હાઈકોર્ટના ઝાંપા સુધી આ જ પરિસ્થિતિ.
હાઈકોર્ટ સુધી, એટલે કે જે ચાણક્યપુરી શાક માર્કેટ ભરાય છે ત્યાંથી લઈને કારગિલના ચાર રસ્તા અને કારગિલ ચાર રસ્તા પાસેથી જે હાઈકોર્ટ તરફ જે રસ્તો જાય છે તે જગ્યાના દ્રશ્યો આપને આ બતાવી રહ્યો છું. આ લાઈવ દ્રશ્યો કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીના કારણે અહીંયા ટ્રાફિકની સમસ્યા છે, વાહન ચાલકો પરેશાન છે, સોસાયટીઓ અને એપાર્ટમેન્ટના જવાના રસ્તા ઉપર પાણી ભરાયા છે અને દિવસ દરમિયાન મોડી સાંજ જેવો અંધારપટ જેવો માહોલ છવાયો છે. વીજળીના કડાકા સાથે હાલ અમદાવાદમાં જે છે તે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે અને તેમાં પણ પશ્ચિમ વિસ્તાર અને મધ્ય Ahmedabad ત્યાં વરસાદ જે છે તે વધારે હોવાનું હાલ મનાઈ રહ્યું છે. અને જોઈ શકાય છે કે આ એક મહિલા તેઓ પોતાનું વ્હીકલ અહીંયા દોરીને લઈ આવ્યા છે, કારણ કે વરસાદના કારણે વાહનો જે છે તે બંધ પડી રહ્યા છે અને લોકોને તકલીફ પડી રહી છે. આ એકમાત્ર મહિલા નહીં પરંતુ અલગ અલગ લોકોને. બેન, ક્યાંથી આવો છો?
सायोना इंटरनेशनल से।
સાયોનાથી. અચ્છા, કેટલા પાણી ભરાયા છે?
ज्यादा नहीं, वो तो पानी भरेगा, तेज बरसेगा तो भरेगा ही ना भैया।
अच्छा, व्हीकल बंद हो गया है, दिक्कत हो रही है।
ना, ये तो चलता है ना, ये तो नेचर है, बस it's okay.
अच्छा, चलता रहता है, એટલે કે
नेचर इतना पानी भरेगा तो कुछ क्या कर लेगा कोई,
कॉर्पोरेशन काम नहीं कर रहा है, ऐसा हुआ,
क्या हो सकते, मे बी not. इतनी बारिश हुई तो भरेगा तो पानी खरा ना।
लेकिन उसका सॉल्यूशन तो होना चाहिए।
हाँ, होना चाहिए, और उसके लिए जिम्मेवार तो अपन भी है ना, कहीं भी कचरा फेंक देते हैं, it's our responsibility ना। अपन पैकेट फूड कहीं फेंक देते हैं, बॉटल्स फेंक देते हैं।
એટલે કે જેટલું જવાબદાર તંત્ર છે એટલું જ જવાબદાર લોકો, નાગરિકો છે. અને આ દ્રશ્ય આપને બતાવી રહ્યો છું જે પ્રકારે અમદાવાદના નાગરિકે નિવેદન આપ્યું છે કે લોકો જે કચરો ફેંકે છે તેના કારણે ગટરો ચોકઅપ થાય છે અને ગટરો ચોકઅપ થવાના કારણે પાણી જે નિકાલ થવો જોઈએ તે નથી થઈ રહ્યો અને લોકોને હાલાકી પડી રહી છે. અહીંયા જોઈ શકાય છે કોર્પોરેશનની આ ગાડી તે પણ અહીંયા બંધ પડી હોય તેવું લાગી રહ્યું છે અને અહીંયા આ બાળકને લઈને આ મહિલા જે છે તે આવી રહ્યા છે, કારણ કે હાલ બાળકો છૂટવાનો સમય જે છે શાળાનો તે સમય દરમિયાન વરસાદ પડે એટલે હાલાકી પડે. બેન, કેવી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડી છે અત્યારે તો. અચાનક વરસાદ આવી ગયો એટલે હું લેવા ગઈ ને એટલે વરસાદ આવી ગયો, પણ અહીંયા એરિયામાં બહુ જ પાણી ભરાય છે અહીંયા. એટલે
ક્યાંથી ચાલતા આવો છો?
હું એટલે આઈડી પટેલથી, અહીંથી આઈડી પટેલ સ્કૂલ છે ને ત્યાંથી ચાલતા આવું હું.
તો આ પાણીનું કોર્પોરેશન કઈ કામ નથી કરતું?
ના, કશું કામ નહીં કરતું. અત્યારે ગટર લાઈનો બધી કચરામાં ભરેલી છે ને પાણી જતું જ નહીં. એટલે મને નહીં લાગતું કે આ જિંદગી આ લોકો સુધારે એવા છે સરકાર.
અહીંયા જોઈ શકાય છે નાના ભૂલકા, નાના બાળકને અહીંયા તકલીફ પડી રહી છે. શાળાએ આ મહિલા બાળકને લેવા ગયા હતા અને તે સમય દરમિયાન વરસાદ પડ્યો અને તેઓ અટવાયા અને ચાલીને તેઓ જવું પડી રહ્યું છે અને કોર્પોરેશન ઉપર સીધી રીતે અહીંયા તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે કોઈ પણ કામ નથી. અને આજકાલની આ સમસ્યા નહીં, વર્ષો જૂની આ સમસ્યા છે. એટલે કે જો વર્ષો જૂની સમસ્યા હોય ને તેનો નિકાલ ના હોય તો કોર્પોરેશનની કામગીરીનો અહીંયા અંદાજ લગાવી શકાય છે કે કેવા પ્રકારે તંત્ર જે છે તે પ્રી મોન્સૂન પ્લાન હેઠળ કામ કરી રહ્યું છે કે અન્ય રીતે લોકોની સમસ્યા કઈ રીતે દૂર કરી રહ્યું છે. રિક્ષા હોય, ટુ વ્હીલર હોય, સાયકલ હોય, ફોર વ્હીલર હોય, તમામ અહીંયા અટવાયા છે અને તમામ લોકોને અહીંયા હાલાકી પડી રહી છે. અહીંયા બાઇક ચાલક સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવો છો?
સિટીમાંથી
સિટીમાંથી કેવા પાણી ભરાય છે?
છે. હું તો અહીંયા અડધો કલાક હોલ્ડ કરતો હતો, એટલે વરસાદ હેરાન કરે છે.
હેરાન કરે છે.
હા, હિન્દો.
વરસાદ હેરાન કરે છે. લાંબા વિરામ બાદ વરસાદ પડ્યો છે, ક્યાંક રાહત છે તો ક્યાંક હેરાનગતિ છે. આ અમદાવાદની સમસ્યા છે, અમદાવાદના દ્રશ્યો છે અને જે પ્રમાણે આ ટ્રાફિક જોઈ શકાય છે અને તેની વચ્ચે જ્યારે એમ્બ્યુલન્સો પસાર થાય તે એમ્બ્યુલન્સો પણ અહીંયા અટવાય છે. ચાણક્યપુરી એટલે પોશ વિસ્તાર કહેવાય, ઘાટલોડિયામાં આવતો આ વિસ્તાર કહેવાય અને ત્યાં આ પ્રકારની સમસ્યા હોય તો પછી અમદાવાદના અન્ય વિસ્તારોની સમસ્યા કેવી હશે તે અહીંયા એક આંકલન કરી શકાય. સામે જોઈ શકાય છે પોલીસ વાન આ વરસાદી પાણીમાંથી નીકળી રહી છે અને આ પ્રમાણેની સમસ્યા ગોતા વિસ્તારમાં અને અન્ય નીચાણવાળા વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી સામાન્ય વરસાદમાં ભરાય છે ત્યાં જોવા મળી રહી છે. અને અમદાવાદમાં લગભગ એક સાર્વત્રિક વરસાદ મોટાભાગે કહી શકાય છે, જ્યાં લાંબા વિરામ બાદ આ વરસાદ પડ્યો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ સાથે આ વરસાદી સમસ્યા લોકો માટે હેરાનગતિ લઈને આવી છે. અને ખાસ કરીને બપોરના સમયે, શાળા છૂટવાના સમયે વરસાદ પડતા વાલી, બાળકો, તમામ લોકો પરેશાન જે છે તે થઈ રહ્યા છે અને કોર્પોરેશન પાસે આજીજી કરી રહ્યા છે કે તેઓ કંઈક કરે, આ સમસ્યાનો નિકાલ લાવે અને વર્ષો જૂની સમસ્યા ક્યારે દૂર થાય તેની પણ લોકો રાહ જોઈ રહ્યા છે.
બિલકુલ દર્શન, આ સાથે જ કહેવામાં આવે કે બફારાની વચ્ચે લોકોએ ગરમીમાંથી રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ તંત્રની કામગીરીથી લોકો ક્યારે રાહતનો શ્વાસ લેશે તે સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થાય છે. ડ્રેનેજના ઢાંકણા પણ ઘણી વખત ખોલી દેવામાં આવતા હોય છે અને ત્યાં કોઈ જ પ્રકારના બેરિકેડ મૂકવામાં નથી આવતા કે કોઈ પણ પ્રકારની સૂચના પણ નથી મૂકવામાં આવતી, અને તેના કારણે ઘણી વખત એવી પણ ઘટનાઓ બનતી હોય છે કે લોકો તેમાં પડી જતા હોય છે, બાળકો પડી જતા હોય છે અને જેના કારણે તેમને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. તો આને લઈને એએમસીએ કાર્યવાહી કરવી જોઈએ. ફરી એકવાર અમારા સંવાદદાતા સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આપને જણાવી દઈએ કે Ahmedabad વિસ્તારમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે અને જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. ફરી એકવાર અમારા સંવાદદાતા દર્શલ જોડાયા છે. દર્શલ, જણાવશો કે ઘણી વખત પાણી ભરાઈ જવાના કારણે રસ્તા ઉપરની ડ્રેનેજના ઢાંકણા ખોલી દેવામાં આવતા હોય છે અને તે પણ કોઈ પણ બેરિકેડ કે સૂચના મૂક્યા વગર, જેના લીધે ઘણા લોકો તેમાં પડી જતા હોય છે. નાના નાના બાળકો પણ પડી જવાની ઘટનાઓ આપણે જોઈ છે, જેના કારણે તેમને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. ત્યારે શું આના માટે કોઈ કાર્યવાહી કરવી જોઈએ એએમસી?
જી, જે પ્રમાણે ચોમાસાની વાત આવે, ચોમાસાની સિઝન શરૂ થાય તેની પહેલા પ્રી મોન્સૂન કામગીરી થાય ને પ્રી મોન્સૂન કામગીરીની અંદર કોર્પોરેશનની મુખ્ય કામગીરી જે છે, અમદાવાદમાં જે ડ્રેનેજ લાઈન આવેલી છે તે ચોકઅપ ના થાય, વરસાદી પાણીના નિકાલની લાઈનો જે છે તે ચોકઅપ ના થાય, જેથી કરીને વરસાદી પાણી ભરાય તો તેનો ત્વરિત ગણતરીની મિનિટોમાં નિકાલ થઈ શકે. પણ જે પ્રકારે આ સિઝનમાં વરસાદ રહ્યો, આ વરસાદમાં શરૂઆતમાં જ અમદાવાદનો પોશ વિસ્તાર, સિંધુ ભવન વિસ્તાર સાથે પશ્ચિમ વિસ્તારના કેટલાક વિસ્તારોમાં સૌથી વધારે પાણી ભરાવાની સમસ્યા સામે આવી, જેને તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પાડી. આ બાબતની સરકારે પણ નોંધ લીધી અને સાથે હાઈકોર્ટે પણ નોંધ લીધી હતી અને હાઈકોર્ટે સીધી રીતે ટાંક્યું હતું કે અમદાવાદ શહેરમાં માત્ર 4 ઇંચ વરસાદમાં અમદાવાદ પાણીમાં ગરકાવ થયું તો તંત્ર શું કામ કરી રહ્યું છે? જે બાદ કોર્પોરેશન હરકતમાં આવ્યું, મ્યુનિસિપલ કમિશનરે મિટિંગોનો દોર શરૂ કર્યો અને જે તે વિભાગ, તે પછી ડ્રેનેજ વિભાગ હોય, પાણી વિભાગ હોય કે પછી લાઇટ વિભાગ હોય, તમામ સાથે મિટિંગો કરીને લોકોની સમસ્યા દૂર કરવા માટે આદેશો આપ્યા અને વરસાદી પાણીનો તાત્કાલિક નિકાલ થાય તે પ્રકારના આદેશ આપીને સૂચનો કર્યા. સાથે જ અમદાવાદ શહેરમાં જે ખુલ્લા વાયરો હોય છે વીજ પોલમાં, તેને પણ સોલ્યુશન લાવવા માટે પણ અહીંયા તાકીદ કરી હતી, કારણ કે વરસાદી પાણીમાં લોકો ફસાવાના કારણે વીજ કરંટ લાગવાના પણ બનાવો બનતા હોય છે. સાથે જે ગટરોની વાત હોય કે પછી ખાડા પડવાની વાત હોય, ભૂવા પડવાની વાત હોય, આ સમસ્યાનો પણ નિકાલ લાવવા માટે જણાવાયું હતું. આ તમામ બાબતોની હાઈકોર્ટે નોંધ લીધી છે અને કોર્પોરેશન પણ હાઈકોર્ટના નોંધ લીધા બાદ કામ કરે છે તે પણ ઘટનાઓ સામે આવી છે અને ક્યાંક અકસ્માતો પણ સર્જાય છે તે પણ ગંભીર બાબતે ધ્યાને આવી છે. એટલે કે આ કામ એ ચારી ખાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે હર હંમેશ માટે પ્રી મોન્સૂન પ્લાનના દાવા કરે છે તે દાવાઓ પોકળ સાબિત થાય છે અને અમદાવાદ શહેરવાસીઓ મુશ્કેલીમાં મુકાય છે. તે વાસ્તવિક અને વરવી પરિસ્થિતિ છે, વરવી વાસ્તવિકતા છે અને લોકોને પડતી હાલાકી આ લાઈવ દ્રશ્યો જોઈ શકાય છે કે પોશ વિસ્તારની અંદર જો આ વરસાદ સામાન્ય હોય ને તેમાં વરસાદી પાણી ભરાય અને વરસાદ બંધ થયા બાદ પણ અડધો એક કલાક સુધી આ પ્રમાણે પાણી ભરાઈ રહે તો અમદાવાદ શહેરની અંદર ડ્રેનેજ સિસ્ટમ, વરસાદી પાણીની સિસ્ટમ કેવા પ્રકારે કામ કરી રહી છે. અહીંયા વ્હીકલ ચાલક, આપ ક્યાંથી આવો છો? અચ્છા, અહીંયા બીજા મોટા ભાઈ, આપ ક્યાંથી આવો છો?
ભારત
કેવા પાણી ભરાય?
બહુ છે પાણી.
એટલે બહુ પાણી છે. આ લોકોની સમસ્યા છે, લોકોની હાલાકી છે અને આપને બતાવી રહ્યો છું ને આ ટ્રાફિકના દ્રશ્યો સામાન્ય રીતે કોર્પોરેશન હોય કે અમદાવાદ શહેર પોલીસ હોય, કંટ્રોલ રૂમ મારફતે મોનિટરિંગ પણ કરે છે અને ધ્યાન રાખે છે કે કયા વિસ્તારો જે પાણી ભરાવાના છે કે ટ્રાફિકના છે ત્યાં સમસ્યા સર્જાય તો તાત્કાલિક ટીમ મોકલવામાં આવે અને કામગીરી કરવામાં આવે. પણ હાલની આ વાત કરું તો હાલ આ જે જગ્યા ઉપર હું છું, એક કલાકથી આ સમસ્યા છે. અહીંયા કોઈ પણ કોર્પોરેશનનો કર્મચારી કે પછી પોલીસના કર્મચારી દેખાયા નથી. આ એ જ બાબત સૂચવે છે કે તંત્રએ જે કામગીરી કરવી જોઈએ તે નથી થઈ રહી. જમીની સ્તરે જે પરિસ્થિતિ હોય છે તેનો નિકાલ જે લાવવાની વાત હોય છે તે નથી થઈ રહ્યો. સ્થાનિક કોર્પોરેટરની વાત હોય, કાર્યકર્તાઓની વાત હોય, કોર્પોરેશનના જે તે ઝોનના વિભાગના કર્મચારીઓની વાત હોય, તે આવા સમયે ગાયબ દેખાતા હોય છે. અને જ્યારે મીડિયામાં અહેવાલ પ્રસારિત થાય તે બાદ માત્ર કેટલાક ગણ્યા ગાંઠિયા લોકો કામ માટે જોડાય છે અને એક નિવેદન આપે છે કે સમસ્યાઓ નથી, કામ થાય છે. પણ આ Ahmedabad શહેરની પરિસ્થિતિ કે જ્યાં લોકોને હાલાકી પડી રહી છે અને આ દ્રશ્ય આપને બતાવ્યું છે એસી હાઈવે તરફ જતા રસ્તાના, કે જ્યાં લાંબી વાહનોની કતારો લાગેલી છે અને લોકોને તકલીફ જે છે તે અહીંયા પડી રહી છે અને ભારે મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે. આ ચાર રસ્તાથી સામેના તમામ રસ્તા ઉપર પાણી ભરાય છે. આપ કાકા, આપ અહીંના રહેવાસી છો?
હા, યસ, અહીંનો રહેવાસી છું. હા, પાણી અહીંયા બહુ ભરાઈ જાય છે, રસ્તાનો કઈ નિકાલ થતો નથી અહીંથી. કોઈક આ જો સોલ્યુશન થઈ જાય તો અમારા માટે બહુ સારું છે. જ્યારે વરસાદ પડે છે ત્યારે અહીંયા પાણી બહુ જ ભરાઈ જાય છે.
કેટલા કેટલા વર્ષોની સમસ્યા?
હું તો અહીંયા 25 વર્ષથી રહું છું.
તો 25 વર્ષમાં કોર્પોરેશને કોઈ કામ નથી કર્યા?
ના, એટલા બધા એટલા જે જોઈએ એવા કામ નથી કર્યા.
તો શું કહેશો કોર્પોરેશનને, કારણ કે આ ઘાટલોડિયા વિસ્તારમાં
હા, તો ભાઈ અમારો જે પાણીનો નિકાલ થઈ જાય એવો કામ કરે કોર્પોરેશન એમ.
આટલા વર્ષોથી નથી થયું, તો હવે લાગે છે થશે?
હવે એ તો શું ખબર પડે, હવે એની કોર્પોરેશન પર આધાર છે. હા, થઈ શકે છે, જો એ લોકો કામ કરે તો થઈ શકે છે 100%. કેમ ના થઈ શકે?
અચ્છા, જો ધારે કોર્પોરેશન તો કામ થઈ શકે છે અને વર્ષો જૂની સમસ્યા પણ દૂર થઈ શકે છે, પરંતુ કોર્પોરેશનની એવી માનસિકતા, એવી કામ કરવાની વૃત્તિ હોવી જોઈએ અને તેવી ધગશ હોવી જોઈએ કે જે લોકોની સમસ્યા દૂર કરી શકે. એવું પણ નથી કે કોર્પોરેશન કામ નથી કરતું, કોર્પોરેશન કામ કરે છે, પણ ક્યાં કુણપ છે તે આ દ્રશ્યો ચારી ખાય છે. લોકોના નિવેદનો કહી રહ્યા છે તે બાબત એ સૂચવે છે કે કોર્પોરેશનનું કામ જેવું હોવું જોઈએ તેવું નથી અને માટે જ લોકોને હાલાકી પડી રહી છે અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે અને વરસાદી પાણી ભરાવાની સમસ્યા હોય, ટ્રાફિકની સમસ્યા હોય, તમામ બાબતોએ અહીંયા હાલાકી પડી છે. કાકા, આપ ક્યાંના છો?
ચાંદલોડિયા, ચાણક્ય ચાંદલોડિયાના.
ચાંદલોડિયાના.
હા,
શું લાગે છે આ વરસાદી માહોલ કેવો?
બહુ પાણી ભરાય, બહુ પાણી ભર્યા છે.
બહુ પાણી, ક્યાં સુધી પાણી ભરાય?
હા, બહુ. આ સુધી 1 કિલોમીટર, અડધા કિલોમીટર સુધી ભરાય.
કેટલા?
2-3 કિલોમીટર ભરાય.
2-3 કિલોમીટર.
હા,
કોર્પોરેશનને ફરિયાદ કરી કોઈ?
ના, કોઈ ફરિયાદ નહીં કરી.
હા, અચ્છા, કોઈ ફરિયાદ નથી કરી. અહીંયા અન્ય સાથે વાત કરીશું. વ્હીકલ બંધ પડી ગયું.
मेरे को हिंदी आती है, हिंदी।
क्या क्या लगता है ये कॉर्पोरेशन जो काम कर रहा है, क्या लगता है काम कर रहा है सच में?
नहीं, सही में नहीं कर रहा है, बहुत परेशानी होती है।
हाँ, तो बारिश का पानी कहाँ तक भरा हुआ है?
पूरा यहाँ तक भरा हुआ है, देखो।
आप यहाँ पे कितने सालों से हो?
मैं 4 साल से।
4 साल से यही है।
हाँ,
कॉर्पोरेशन काम नहीं कर रहा है ना?
कर रहे हैं पर बहुत धीरे कर रहे हैं, मतलब।
એટલે કામ કરે છે પણ ધીમે, અને આ વ્હીકલો બંધ પડ્યા છે. ચોમાસા દરમિયાન આ વ્હીકલો બંધ પડવાની સમસ્યાઓ વધારે સર્જાય છે અને વ્હીકલો બંધ પડતા ગેરેજો ઉપર તેની લાઈનો લાગે છે, ત્યાં રોજગારી ઊભી થાય છે, પણ સામે લોકોને હાલાકી પડે છે. તે આ દ્રશ્યો અહીંયા જોઈ શકાય છે. વ્હીકલો બંધ પડતા તેને પાણી વચ્ચેથી દોરીને લઈ જવા પડી રહ્યા છે. કાકા, કેવા પાણી ભરાયા છે?
બહુ સાહેબ ભરાય છે,
બહુ ભરાયા છે. ક્યાં સુધી?
બહુ આગળ સુધી.
આગળ સુધી. કોર્પોરેશન કામ નથી કરતું કે?
એ સાહેબ, અમે તો આગળ રહીએ એ રીતે નથી,
હા, તો આ વિસ્તારમાં ક્યાં ક્યાં પાણી ભરાય છે ખબર છે?
તો આગળ સુધી ભરાણા છે.
હા, ક્યાં સુધી આ વ્હીકલ દોરી લઈ જશો?
હવે સાહેબ આગળ સુધી, ગેરેજ સુધી.
અચ્છા, ગેરેજ સુધી લઈ જશે અને ત્યાં ચાલુ કરશે. જો થાય તો ઠીક છે, નકર ગેરેજમાં મૂકવાનો પણ વારો આવે. અને આ જોઈ શકાય છે કોર્પોરેશનની આ વોલ, અહીંયા કોર્પોરેશનનો પરિસર પણ આવેલું છે અને માટે જો તેની પાસેની આ પરિસ્થિતિ આવી હોય તો પછી અન્ય વિસ્તાર, અન્ય જગ્યાઓની પરિસ્થિતિ શું હોય તે અંદાજો લગાવવો અઘરો છે. વરસાદે વિરામ લીધો છે, વરસાદ બંધ પડ્યો છે, પણ વરસાદી પાણીના નિકાલની વાત અહીંયા નથી જોવા મળી રહી અને ખુદ કોર્પોરેશનની ગાડી પણ અહીંયા ફસાયેલી છે. આ હાલાકી છે આ Ahmedabad શહેરની, Ahmedabad વાસીઓની. અન્ય કાર ચાલક સાથે વાત કરીશું. શું કહો છો આપ?
બહુ પાણી ભરાય છે અંદર ચાણક્યામાં, ચાણક્યપુરીમાં.
ચાણક્યપુરીમાં કેમ આ ઘાટલોડિયા વિસ્તાર તો મુખ્યમંત્રીનો વિસ્તાર છે, તો તકલીફ ના પડવી જોઈએ ને?
વાત સાચી છે, પણ બહુ બહુ પાણી ભરાય છે.
બહુ ભરાય છે. બીજા કયા વિસ્તારમાં પાણી ભરાય છે?
ભાઈ, અહીંયા ચાણક્યામાં.
હા, અચ્છા, બહુ પાણી ભરાય છે. ઘાટલોડિયા વિસ્તાર છે, મુખ્યમંત્રીનો આ વિસ્તાર કહેવાય, છતાં પણ જો આ પરિસ્થિતિ અહીંયા હોય અને લોકોને હાલાકી પડે તો Ahmedabad પૂર્વ વિસ્તાર કે જ્યાં વર્ષોથી સમસ્યાઓ ભરપૂર જોવા મળે છે તે જગ્યાનો પણ અંદાજો લગાવવો અઘરો છે, કારણ કે પોશ વિસ્તારમાં સુવિધા આપવાના કોર્પોરેશન દાવા કરે છે, માત્ર પોશ વિસ્તાર નહીં પરંતુ આખા અમદાવાદમાં પણ આ સુવિધા ચોમાસા દરમિયાન ક્યાં હોય છે તે અહીંયા પ્રશ્ન ઉભો થાય છે. કારણ કે સારા રસ્તાઓની વાત હોય, ખાડાઓ દૂર કરવાની વાત હોય, ડ્રેનેજ લાઈન સાફ કરવાની વાત હોય, વરસાદી પાણીના નિકાલની લાઈન સાફ કરવાની વાત હોય, વરસાદી પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થાની વાત હોય, ખુલ્લા વાયરોની વાત હોય કે પછી અન્ય બાબતોની વાત હોય, તમામ બાબતો અહીંયા આ દ્રશ્યોમાં જોઈ શકાય છે. અને તંત્રની કામગીરી પણ અહીંયા જોઈ શકાય છે કે કેવી કામગીરી છે અને લોકોની સમસ્યા કેટલા અંશે અહીંયા દૂર થઈ છે.
બિલકુલ દર્શલ, તંત્રની માનસિકતા હજુ એ જ છે કે પ્રી મોન્સૂનની કામગીરીમાં ખાડા ભરાય કે નહીં, પરંતુ તંત્રના અધિકારીઓ જે છે તેમના ખિસ્સા ભરાવા જરૂરી છે. આભાર દર્શલ.
અમદાવાદમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એક વખત વરસાદે બેટિંગ શરૂ કરી છે. શહેરના વિવિધ વિસ્તારો વૈષ્ણોદેવી, ગોતા, SG હાઈવે, બોડકદેવ સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને આકાશમાં કાળા ડિબાંગ વાદળોના કારણે વાદળછાયું વાતાવરણ છવાયું હતું. લોકોએ અસહ્ય બફારા બાદ ગરમીમાંથી રાહત તો મેળવી છે, પરંતુ રસ્તા પર ભરાતા પાણીથી લોકો ક્યારે રાહત મેળવશે તે સૌથી મોટો સવાલ ઊભો થાય છે.